ગીર સોમનાથમાં ચેકપોસ્ટ પર તોડકાંડનો વીડિયો Viral થયો. ઉના માંડવી ચેકપોસ્ટ પર ACBએ દરોડા પાડ્યા. ચેકપોસ્ટ પર મુસાફરો સાથે તોડકાંડના વીડિયો Viral થયા છે. ત્યારે ચેકપોસ્ટ પર અમદાવાદના મુસાફરને માર પણ મારવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા તોડ કરતો વીડિયો Viral થયો છે. વીડિયો Viral થતા પોલીસકર્મી ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ત્યારે ગીર સોમનાથમાં ઉના ચેકપોસ્ટ પર કથિત રીતે તોડકાંડનો વધુ એક વીડિયો Viral થયો છે. ઉના માંડવી ચેકપોસ્ટ પર ACB દ્વારા દરોડા પાડી ગુનો નોંધવામાં આવ્યો છે. અત્યારે તોડકાંડમાં સામેલ એવા જે પોલીસ અધિકારીઓ છે, કર્મચારીઓ છે, તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે.
આની શું કિંમત છે?
10-12 હજાર.
એક વ્યક્તિને 21,000 રૂપિયા છે,
તમે સમજીને કહો.
સર, એટલું નહીં થાય
તમારે છેલ્લા 15-17 હજાર રૂપિયા.
સાહેબ, મારો છોકરો છે, સમજો.
સર. સમજો, આખો પગાર કાઢી લઈશું તોય નહીં થાય સર.
થોડુંક સમજો ને સાહેબ.
તો આખો પગાર જ પૂરો થઈ જાય.
સાહેબ, રિક્વેસ્ટ છે સર, પતાઈને જાઓ ને સર આટલું.
સર, રિક્વેસ્ટ જિંદગી બરબાદ થઈ જશે sir,
સર, આટલું પતાઈને જાઓ સર, આટલું પતાઈને જાઓ ને સર.
તમારો જોબ મને ભવિષ્યમાં જોબ નહીં મળે, ક્યાંય જવા નહીં મળે.
લ્યો,
સાહેબ, આટલું પતાઈને જાઓ, પતાઈને જાઓ ને સાહેબ.
sir, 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 sir.
સર, જવા દો ને.
સાહેબ, પતાઈ દો ને સાહેબ.
સાહેબ, નથી બતાવો. મારે ગમે 20,000 દંડ હોય ને તો નહીં થાય, પૂરું થઈ ગયું.
સાહેબ, આવું શું કરો?
સાહેબ, જિંદગી બરબાદ થઈ જશે સાહેબ.
જિંદગી ખરાબ થઈ જશે સર.
સાહેબ, થોડુંક ફ્યુચરનું વિચારીને કરો.
સર, આમાં અમારી ત્રણેયની જિંદગી બરબાદ.
ત્યારે સંવાદદાતા રાકેશ પરડવા અત્યારે લાઈવ જોડાયેલા છે વધુ વિગતો સાથે. રાકેશ, આપની પાસેથી જાણવા માંગીશું, ઉના ચેકપોસ્ટ પર તોડકાંડના વીડિયો Viral થયા અને હવે ACB દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે, શું વિગતો?
કિન્નરી, ઉના પોલીસ સ્ટેશનમાં જે અહેમદપુર માંડવી ચેકપોસ્ટ આવે છે, આમ તો કુખ્યાત કહી શકાય, કારણ કે છાસવારે આ ચેકપોસ્ટ ઉપર ભ્રષ્ટાચારની ફરિયાદો ઉઠતી હોય છે. વારંવારની ફરિયાદના અનુસંધાને એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ગત 30 તારીખે ડિકોય રનિંગ રેડ કરવામાં આવી હતી અને આ સમયે એક વહીવટદાર નિલેશ તડવી નામનો પકડાયો હતો, જ્યારે બાકીના જે પોલીસ કર્મચારીઓ તે ત્યાંથી નાસી છૂટ્યા હતા. ACBએ 4 દિવસની સઘન તપાસ બાદ એક કોલ રેકોર્ડિંગના જે પુરાવા સામે આવ્યા એના આધારે ગઈકાલે ઉનાના પીઆઈ નિલેશ ગોસ્વામી, એએસઆઈ નિલેશ મૈયા અને જે વહીવટદાર નિલેશ તડવી વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે અને જેની તપાસ ચાલુ રહી છે. દરમિયાન એક નવો વીડિયો ગઈકાલ સવારથી Viral થઈ રહ્યો છે, જેમાં આ જ ચેકપોસ્ટ ઉપર અમુક સહેલાણીઓને ત્યાંના ફરજ પરના અમુક કર્મચારીઓ દ્વારા ધમકાવવામાં આવી રહ્યા છે. જે સૂત્રોમાંથી માહિતી મળી રહી છે તે મુજબ દારૂના નામે આ સહેલાણીઓને ધમકાવવામાં આવીને હજારો રૂપિયા માંગવામાં આવ્યા હતા અને તેની સાથે મારકૂટ પણ કરવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે જે પ્રમાણે ACBની તપાસ ચાલી રહી છે અને એ દરમિયાન જ આ એક વીડિયો Viral થયો છે, ત્યારે અહેમદપુર માંડવી ચેકપોસ્ટ ઉપર જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હતો તેના પુરાવા હવે ધીમે ધીમે સામે આવી રહ્યા છે. મહત્વની વાત છે, કિન્નરી, કે ACB જ્યારે દરોડો પાડે છે ના તમામ વસ્તુઓ સામે આવે છે, પરંતુ જિલ્લાના સ્થાનિક જે તંત્ર છે, જે અધિકારીઓ છે, તેના સુધી આ વાત હજી સુધી પહોંચી નહોતી. અજાણ અથવા જાણી જોઈને અજાણ હતા, એ એક મોટો સવાલ છે. એટલે ACB એ કાર્યવાહી કરી છે ત્યારબાદ જે પોલીસ વિભાગ છે તેમાં ક્યાંક ને ક્યાંક હડકંપ મચ્યો છે. જી.
જી, ધન્યવાદ રાકેશ આ માહિતી માટે.